દાહોદની આંગણવાડી કાર્યકર્તા હિરલબેન ભટ્ટને 76માં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે નવી દિલ્હી ખાતે યોજાયેલ વિધિમાં ઉત્કૃષ્ટ કામ માટે સન્માનિત કરાયા.
દાહોદની આંગણવાડી કાર્યકર્તા હિરલબેન ભટ્ટને 76માં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે નવી દિલ્હી ખાતે યોજાયેલ વિધિમાં આવેલા ઉત્કૃષ્ટ કામ માટે સન્માનિત કરવામાં આવ્યા. સમગ્ર ગુજરાત રાજ્યમાંથી પસંદ કરાયેલ 12 આંગણવાડી બહેનોની યાદીમાં દાહોદ જિલ્લા માટે હિરલબેન ભટ્ટની પસંદગી થવા પામી. આ સન્માન તેમને જિલ્લા કક્ષાએ મહિલા અને બાળ વિકાસ મંત્રાલયના કેન્દ્રીય મંત્રી અન્નપૂર્ણા દેવી અને મંત્રી સાવિત્રી ઠાકુરના વરદ હસ્તે પ્રાપ્ત થયું છે. હિરલબેન ભટ્ટ દાહોદ જિલ્લાના આંગણવાડી ક્ષેત્રમાં એક મહાન આદર્શ છે. તેમની મહેનત અને સમર્પણને કારણે આંગણવાડીના બાળકોના જીવનમાં સુધારા જોવા મળે છે. તેમણે આંગણવાડી કેન્દ્રમાં બાળકોને સારું પોષણ, સારી શિક્ષણ અને સ્વચ્છતાના મહત્વને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. તેમના યોગદાનને કારણે દાહોદના આંગણવાડી કેન્દ્રોને સ્તર ઉન્નતિ પામ્યો છે. કેન્દ્રીય મંત્રી અન્નપૂર્ણા દેવી અને મંત્રી સાવિત્રી ઠાકુરે હિરલબેન ભટ્ટને સન્માન આપતા જણાવ્યું કે આંગણવાડી કાર્યકર્તાઓ અમારા સમાજનો હીરો છે. તેમની મહેનત અને સમર્પણના લીધે બાળકોનું ભવિષ્ય સુંદર બની રહ્યું છે. હિરલબેન ભટ્ટે આ સન્માન પ્રાપ્ત કરતા જણાવ્યું કે મને ગૌરવ છે કે હું આ સન્માન પામી શકી છું. મારા કામ અને મહેનતને આ રીતે માન્યતા મળવા માટે હું આભાર વ્યક્ત કરું છું. તેમણે આંગણવાડી બાળકોના ભવિષ્યને સારું બનાવવા માટે પોતાની મહેનતને વધુ તેજસ્વી બનાવવાનો નિર્ણય કર્યો છે.
મારું નામ ભટ્ટ હિરલબેન હર્ષિલકુમાર છે. હું ગુજરાત રાજ્યના દાહોદ જિલ્લાની વતની છું. દાહોદ નગરપાલિકા વિસ્તારમાં આવેલ આંગણવાડી કેન્દ્ર ઘાંચીવાડા 3 પર હું કાર્યકર તરીકે મારી ફરજ બજાવું છું. દિલ્હી પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં જવા માટે દાહોદ જિલ્લામાંથી મારું નામ આવ્યું છે, તે માટે હું અમારા પ્રોગ્રામ ઓફિસરશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. હું મારી 7 વર્ષની નોકરીમાં મને અનેક પ્રમાણપત્રો મળી ચૂક્યા છે અને 15 ઓગસ્ટ 2022ના રોજ કલેક્ટર શ્રીના હસ્તે ઉત્કૃષ્ટ કામગીરી કરવા બદલ પર પ્રમાણપત્ર મળેલ છે અને હું પહેલીવાર દિલ્હી આવી છું તો એનો મને ખૂબ જ આનંદ છે. એ માટે હું અમારા પ્રોગ્રામ ઓફિસર શ્રી, ગુજરાત સરકાર, મહિલા અને બાળ વિકાસ વિભાગનો ખૂબ ખૂબ આભાર માનું છું. તેમજ દેશના વડાપ્રધાન શ્રી માનનીય નરેન્દ્ર મોદી સાહેબની પણ હું ખૂબ ખૂબ આભારી છું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.